આદિવાસી એકતા જિંદાબાદ! આદિવાસી એકતા જિંદાબાદ!
Narmada જિલ્લાની અંદર આજે મોટો કાર્યક્રમ હતો. કાર્યક્રમ એ હતો, જન આંદોલન હતું. કેવડિયા હેલીપેડથી રેલી કાઢીને સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઓને આવેદનપત્ર આપવાનું હતું, પરંતુ તંત્ર દ્વારા મંજૂરી આપવામાં ન આવી હતી, જેના કારણે અનેક આદિવાસી નેતાઓ અને આદિવાસી સંગઠનના હોદ્દેદારો ઉપરાંત કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓને ડિટેન કરવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર ઘટના એવી છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુનો વિસ્તાર જે છે એ બારફળિયાનો વિસ્તાર કહેવાય છે અને એ વિસ્તારની અંદર 14 તારીખે 34થી વધારે કાચી પાકી દુકાનો તોડવામાં આવી હતી. તંત્ર દ્વારા એવું કહીને ડિમોલિશન કરવામાં આવ્યું હતું કે આ જગ્યા નર્મદા નિગમની છે અને તેની પર ગેરકાયદેસર દબાણ છે. બીજી તરફ વર્ષોથી ગ્રામજનો આ જગ્યાએ પોતાનો ધંધો રોજગારી ચલાવતા હતા અને તેઓનું કહેવું છે કે આ તેઓની જ જગ્યા છે અને વર્ષોથી તેઓ અહીંયા રહે છે. ત્યારે તેઓની રોજગારી છીનવાતા મોટી સંખ્યામાં આદિવાસી સંગઠનોમાં નારાજગી જોવા મળી હતી. કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, એ તમામ પક્ષના નેતાઓએ આ વિરોધ કર્યો હતો. ત્યારે આજે 22 તારીખે કેવડિયા ખાતે એક જન આંદોલન હતું, પરંતુ તેની મંજૂરી ન આપવામાં આવતા અનેક નેતાઓને ડિટેન કરવામાં આવ્યા હતા. ત્યારે કેવડિયા આવવાના વિસ્તારની અંદર કયા કયા દ્રશ્યો સર્જાયા હતા? કેટલીક જગ્યાએ ગ્રામજનોએ ચક્કાજામ કર્યો હતો, તો કેટલાક નેતાઓ ઓફિસ નજીક પહોંચી ગયા હતા, જ્યાં તેઓને રોકવામાં આવ્યા હતા. ત્યારે ગ્રામજનોએ રસ્તા રોકો શ્રેષ્ઠ ભારત ભવનનો જે વિસ્તાર છે તે વિસ્તારમાં કર્યું હતું. આ ઉપરાંત જે ગોરાનો હાઈ લેવલ બ્રિજ છે ત્યાં પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે આ દરમિયાન આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava છે એ dediapada થી કેવડિયા આવવા માટે ઝરવાણીના રસ્તે આવ્યા હતા. ત્યારે સૌ પ્રથમ અમે તમને દ્રશ્યો એ બતાવીશું કે જે સમગ્ર વિસ્તારની અંદર કઈ પ્રકારની કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તંત્રએ કડક સુરક્ષા બંદોબસ્ત કર્યો હતો અને બીજી તરફ ગ્રામજનો જે આવ્યા હતા ત્યારે કેવા દ્રશ્યો સર્જાયા હતા તે જોઈએ.
આદિવાસી એકતા જિંદાબાદ! આદિવાસી એકતા જિંદાબાદ!
ચૈતરભાઈ તુમ આગે બઢો.
હા, તમે જેસીબી ભેગી હોય.
સાહેબ, બ્લોક નથી કર્યો અમે રસ્તા. સાહેબને પૂછી જવો ને તમે. અમે
આ પોલીસની તાનાશાહી છે એકદમ.
એવું છે ને, હું એવું નથી.
ચલો એ ભાઈ, સાઈડમાં જતા રહો, ચલો બધે.
ત્યાં પોલીસે આખા આપણા જેટલા પણ સમર્થકો અહીંયા આવતા હતા બધા
નામ લખી લો બધા, ચલો નીતેશભાઈ નામ લખવા માંડો, ગુનો દાખલ કરવાનો છે, બોલો.
ત્યારે આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava કેવડિયાથી dediapada નીકળ્યા હતા, ત્યારે ઝરવાણી ખાતે તેઓને રોકવામાં આવ્યા હતા. જે દરમિયાન તેઓને કેવડિયા આવતા પહેલા જે ઝરવાણીનો જે વિસ્તાર છે ત્યાં આગળ એએસપી લોકેશ યાદવ અને ડીવાયએસપી સંજય શર્મા તેમજ અન્ય પોલીસ અધિકારીઓ સાથે રકઝક થઈ છે કેવડિયા આવવા માટે. ત્યારે તે દરમિયાન જે રકઝકના દ્રશ્યોને એકબીજા પર આક્ષેપ કરતા, પ્રતિ આક્ષેપ કરતા જે દ્રશ્યો પણ વાયરલ થયા હતા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય કેવડિયાના મુદ્દે અધિકારીઓ સાથે વાતચીત કરી હતી. તે દરમિયાન કેવા દ્રશ્યો સર્જાયા હતા અને શું કહી રહ્યા હતા, આવો જોઈએ.
હા, બોલાવી લો.
અરે પણ કેટલાક લોકો મંદિરે તમે દોડી જાઓ છો, અમારે મંદિરે જાહેર રસ્તા પર કઈ બેસવાનું?
ટ્રાફિક કર્યું નહીં કરો. હા, જવાબદારીથી વાત કરો. હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર? તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको 50 जगह से लोगों को बुलाने की जरूरत नहीं है ना।
हाँ, बस आवेदन।
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે આજે કેટલા લોકો આવ્યા છે? તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને.
नहीं, तो हमें आने की जरूरत क्यों पड़ रही है?
તો તમે કેમ 100 જણને લઈને આવ્યા છો? તમે બી કઈ હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં. તમે કોની હાથે લાયઝનિંગમાં છો? એસપી સાહેબ તો નહીં ઉઠાવતા. કોની હાથે લાયઝનિંગ છે તમારે? હે, હવે મીટિંગ આપણે આટલા બધા અહીંયા ઊભા છે તો એ મીટિંગ કરીને આપણને શું હતા? આપણે તમે આટલો બધો સ્ટાફ ઊભો છે, એમને ગંભીરતા નથી? એમનું લશ્કર કાં લડે છે, એમને ગંભીરતા નથી કે આટલા બધા આગેવાનો છે, આટલો બધો સ્ટાફ છે ને સાહેબ મીટિંગમાં એટલે હે?
Police कहीं ना जोड़े नहीं लड़ नहीं रहे कहीं ना जोड़े, शांति से खड़े थे।
અરે પણ અટકાવું શું કરવા છે? જવા દો તા, તમે કાયદો વ્યવસ્થા જાળવો ને, તમને કોણ ના પાડે છે? તમે ત્યાં કાયદો વ્યવસ્થા જાળવો યાર. લોકશાહીમાં અમારા જેવા લોકપ્રતિનિધિને તમે એક આવેદન નહીં આપવા દો, આ કેવી તાનાશાહી છે?
એ જણાવો mla સાહેબ, અમે અહીંયા કાયદોની વ્યવસ્થા જાળવવા માટે જ આવ્યા બરાબર ને?
અરે કાંઈ કાયદોને કોણ હાથમાં લેવા કે છે? અમે કીધું કાયદો વ્યવસ્થા અમને હાથમાં આપી દો.
પણ અમારી ફરજ આવે ને કે અમે રાખીએ, અમારી ફરજમાં આવે છે.
અરે ફરજ આવે તો ચાલો ને, અમે ભણેલા લોકો છે યાર, અમે બી જાણીએ છીએ સંવિધાન, અમને પણ ખબર છે, અમારા બી અધિકારો.
હવે અમે આટલા આ લોકો ભેગા થયા, કોના મગજમાં શું ચાલે સાહેબ, આપણને શું ખબર પડે?
હવે કોના, અમે પણ લીડર છે, બેસી જાવ તો બધા બેસી જાય, ઉઠી જાય તો ઉઠી જાય, એટલું તો અમે પણ નેતા બન્યા છે, અમને પણ ખબર છે અમારા માણસોનું. ને આટલા બધા પ્રોગ્રામો કેવડિયામાં કર્યા હતા તે વખતે ત્યાગી સાહેબ હતા, પૂછજો, 40,000 લોકો 26 કિલોમીટર ચાલતા ગયેલા, એક પણ જણે કાકરી ચાળો નથી કર્યો, એક પણ જણે કોઈ દુકાનમાંથી સિંગ ચણા નથી લીધા કે કેળા કોઈ ઉઠાવ્યા નથી. આ આદિવાસી સમાજ છે, એકદમ ઈમાનદાર, અમે કોઈ દિવસે કોઈનું ખોટું, બીજા લોકોએ બસો.
ત્યારે ગોરા ખાતે પણ આ દ્રશ્યો સર્જાયા હતા. ગોરા ખાતે મોટી સંખ્યામાં ગ્રામજનો આવ્યા હતા. ત્યારે આ દરમિયાન પોલીસ અને chaitar vasava તેઓને સમજાવ્યા હતા અને સંબોધન પણ કર્યું હતું. ત્યારે આ બધાની વચ્ચે ડોક્ટર પ્રફુલ્લ વસાવાએ કેવડિયા બચાવ સમિતિ જે બનાવી છે એ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. પરંતુ જે ઝરવાણીની ઘટના છે ત્યારે ઝરવાણી બાદ chaitar vasava અને પોલીસ વચ્ચે જે બોલાચાલી થઈ હતી, એટલે કે રકઝક થઈ હતી, ત્યારબાદ આખરે તેઓને સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઓને રજૂઆત કરવા માટે મંજૂરી આપવામાં આવતા તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઓને રજૂઆત કરવા માટે આવ્યા હતા અને લગભગ 30 મિનિટ સુધી મિટિંગ ચાલી હતી અને મિટિંગમાં અનેક મુદ્દે ચર્ચા થઈ હતી અને ચર્ચા થયા બાદ chaitar vasavaએ મીડિયા સમક્ષ વાત કરી અને સમગ્ર મિટિંગ બાબતે જણાવ્યું હતું.
ગત 15મી તારીખના રોજ રાત્રે જે કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં બારખાડી હતી એ ગામને આખું ડિમોલેશન કરવામાં આવ્યું છે. અમે એમની મુલાકાત લીધી, એમના સાત બાર જોયા, પોતે માલિકીની જમીન પર એમના ઘરો છે, દુકાનો છે. ત્યારે આ એ જ લોકો છે કે જેમની જમીનો નર્મદા પરિયોજનામાં ગયેલી છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી સહિતના તમામ પ્રોજેક્ટોમાં ગઈ છે. માત્ર ઘર પરિવારના નિર્વાહ માટે નાની નાની દુકાનો અને લારી ગલ્લા ચલાવે છે, તો એ પણ તોડી નાખ્યા અને ઘરો પણ તોડી નાખ્યા છે, કોઈ પણ જાતની વૈકલ્પિક વ્યવસ્થા વગર. ત્યારે આજે અમારો અલ્ટિમેટમ હતું કે અમે બધા ભેગા થઈને આવેદનપત્ર આપવાનું અમારું આયોજન હતું. પ્રશાસનના કહેવા પ્રમાણે અમે પરવાનગી પણ માગી, પણ અમને આ લોકશાહી દેશમાં આવેદનપત્ર આપવા માટેની પણ પરવાનગી નથી મળી. દુઃખની વાત તો એ છે કે પૂરી નર્મદા, ભરૂચ અને છોટાઉદેપુરની પોલીસને રાત્રિ દરમિયાન જ અમારા તમામ આગેવાનોના ઘરે નજરકેદ કરવામાં આવ્યા છે. અમારા ઘરે પણ પોલીસ મૂકવામાં આવી છે. તો આ લોકશાહીમાં અમારે અધિકારોની વાત કરવા માટે ગુનો છે? અમે આ નર્મદા ડેમમાં જમીનો આપી, આજે અમને પાણી નથી મળતું. વિકાસના નામે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બની, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. અહીંયા ચાપડ ગામમાં રોડ રસ્તા નથી, મહિલા પ્રસૂતિથી પીડાઈને મરી જાય છે. કયા વિકાસની સરકાર વાત કરે છે? એટલે એમણે કરેલા કૃત્યો બહાર આવી નહીં જાય, એમણે કરેલા આ કૌભાંડો બહાર નહીં આવી જાય, એના માટે આટલી બધી પોલીસ અમારી સામે ખડકી દેવામાં આવી છે.
તો તમે જોયું કે chaitar vasavaએ મિટિંગ બાબતે શું કહ્યું, ત્યારે આ ઘટનાને લઈને અનેક નેતાઓ જે છે તેઓને ડિટેન કરાયા હતા, તો કેટલાને નજરકેદ કરાયા હતા. કેવડિયા આવવા માટે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, વાપી જેવા દૂર દૂરના વિસ્તારથી અનેક આદિવાસી નેતાઓ અને સંગઠનો અહીંયા આવવામાં નીકળ્યા હતા, પરંતુ અગાઉથી મંજૂરી આપવામાં ન આવતા તેઓને અનેક જગ્યાએ ડિટેન કરવામાં હતા. પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા હોય કે પછી પૂર્વ ધારાસભ્ય સુખરામ રાઠવા હોય, તમામને નજરકેદ કરાયા હતા. આ ઉપરાંત કોંગ્રેસના સ્થાનિક નેતા દક્ષાબેન તડવી હોય કે રંજીત તડવી હોય કે શૈલેષ તડવી હોય, એ તમામ નેતાઓ જે છે એ તમામ નેતાઓને પણ જે ડિટેન કરાયા હતા, નજરકેદ કરાયા હતા. આ ઉપરાંત અસરગ્રસ્ત જે આગેવાનો છે તેઓને પણ નજરકેદ કરાયા હતા, તો કેટલાને ડિટેન કરાયા હતા. ત્યારે દિવસ દરમિયાન અનેક જગ્યાએ નાના નાના કાર્યક્રમો થયા હતા, એટલે કે કોઈ જગ્યાએ ઘર્ષણ થયું હતું, કોઈ જગ્યાએ બોલાચાલી થઈ હતી, તો કોઈ જગ્યાએ રકઝક થઈ હતી. ત્યારે દિવસ દરમિયાન જે સમગ્ર કાર્યક્રમ જે પૂર્ણ થયો હોય તો, પરંતુ કહી શકાય કે આ જે ઘટના બની છે તે જોતા એવું નથી કે હવે પૂર્ણ વિરામ મુકાઈ ગયું, કારણ કે સમગ્ર ઘટના શું છે તે વિશે આપણે હવે વાત કરીશું. ત્યારે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની જે બાજુનો વિસ્તાર છે એ બાર ફળિયા વિસ્તાર તરીકે ઓળખાય છે અને એ વિસ્તારમાં જે ડિમોલિશન કરવામાં આવ્યું હતું, જેના કારણે સ્થાનિક જે ગ્રામજનો છે એ બેરોજગાર બન્યા હતા. કેટલાકના મકાનો પણ જે ડિમોલિશન કરવામાં આવ્યા છે તેના કારણે તેઓ બેઘર બન્યા હતા. બીજી તરફ તંત્ર કહે છે કે આ ગેરકાયદેસર જે દબાણ હતું તે દૂર કરવામાં આવ્યું છે. એટલે જે વાતો બંને તરફની હોય તે બંને પક્ષ મૂકી રહ્યું છે, પરંતુ આ ઘટનાને લઈને આદિવાસી સંગઠનો અને આદિવાસી નેતાઓમાં ભારે નારાજગી છે. સોશિયલ મીડિયામાં પણ નેતાઓ જે આ ઘટનાઓ છે અને લોકો પણ છે આ ઘટનાને લઈને પોતાની જે વાત છે એ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે હાલમાં તો આજનો દિવસનો જે કાર્યક્રમ જો પૂર્ણ થયો, પરંતુ આગામી દિવસોમાં આ મુદ્દે વધુ કાર્યક્રમો થાય તેવી શક્યતા પણ એક દેખાઈ રહી છે, કારણ કે જે 7 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે તે દરમિયાન શું પગલાં લેવાય છે તેના પર સૌની નજર છે. ત્યારે હાલમાં તો કહી શકાય કે આદિવાસી વિસ્તારની અંદર આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની જે બાજુમાં જે ડિમોલિશન થયું હતું, સ્થાનિક લોકો ત્યાં રોજગારી ધંધો કરતા હતા, રહેતા હતા, એ ડિમોલિશનનો મુદ્દો આદિવાસી વિસ્તારમાં ભારે ચર્ચામાં છે. ત્યારે જોવાનું રહેશે કે આગામી દિવસોમાં આ મુદ્દાને લઈને કયા કયા કાર્યક્રમો થાય છે અને કયા કયા નેતાના બયાનો આવે છે, કારણ કે chaitar vasavaની સાથે સાથે આમ આદમી પાર્ટીના અનેક નેતાઓના તો બયાનો આવે છે. આ ઉપરાંત આદિવાસી નેતા છોટુ વસાવા હોય કે મહેશ વસાવા હોય તેમના પણ નિવેદનો આવ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે આ મુદ્દાને લઈને આગામી દિવસોમાં શું કાર્યક્રમ થાય છે. ત્યારે એક તરફ આદિવાસી સમાજને જે ન્યાય આપવાની વાત છે તે ન્યાય આપવાની વાત પણ નેતાઓ કરી રહ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે આગામી દિવસોમાં આ મુદ્દાને લઈને કયા કયા કાર્યક્રમો થાય છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.